રાજકોટના દોરાજીના તોરણીયા સરપંચના સરપંચના મકાનને ઘેર્યાઓના આક્ષેપ કરવામાં આવ્યા છે પોલીસે નોટિસ આપી છતાં આખી રાત પોલીસ દ્વારા ઘર પર વોચ રખાઈ છે પોલીસે અગાઉ પાંચ લોકો પર ફરજ રૂકાવટનો ગુનો પણ દાખલ કર્યો હતો નોટિસના બહાને પોલીસ ઘરમાં ઘૂસી આવ્યો હોવાના સરપંચે આક્ષેપ કર્યા છે

જેઠાણી છે નાની છોકરી છે હેરાન થાય છે બધી મારું નામ રવજીભાઈ શામજીભાઈ ભેડા મારે છોકરા ઉપર ફરિયાદ કરેલી છે અને મારા છોકરાને બાર વાગ્યા અમને ફરિયાદ થઈ એની નોટિસ આપેલી છે આ નોટિસ આપી એ પ્રમાણે મારા છોકરાનો કોઈ ગુનો છે નહીં મારો છોકરો જે વિડીયો ભોગ બનનાર વ્યક્તિનો વિડીયો ઉતારતો હતો એ જ એનો ગુનો હજી સુધી અમે કાંઈ આ વિશે બીજી કાંઈ અમને ખબર નથી મારા છોકરાને ઉપર રૂકાવટની ફરિયાદ કરવામાં આવી છે અને અમે બાર વાગ્યાના આવ્યા છે પોલીસ આ સરપંચને ઘરે કૂદકા મારીને ઠેકડા મારી મારી અંદર જાય છે ને આવે છે પકડવાની કાયશ કરે છે અમે જે કાંઈ કાયદેસરની પ્રોસેસ હશે એ પ્રમાણે કરવા શીખવાને તૈયાર છે તો પછી આ હેરાન કરવાની શું જરૂર છે આટલી બધી અમારી મારા ઘરના છે મારા દીકરાના ઘરના પણ અત્યારે હાજર છે બસ મારે આ જ કહેવાનું અમે કોઈ એવો ગંભીર ગુનો કર્યો નથી અને જે કાંઈ ગુનો હશે છે એ અમે સ્વીકારીને સ્વીકારવા તૈયાર છે અને માટે કાયદેસરની કાર્યવાહી થાય બસ હું એ જ કહું છું કે આ આવો ગુનો નથી તો પછી આટલું બધું સત્તર અઢારનો સ્ટાફ લાઈન આ બધાને હેરાન કેમ કરે છે મારો છોકરો તો બસો માણસના રાહતના કામ ચલાવે છે ગામમાં અને આજ 3 દિવસ થી રાહત પણ બંધ છે મારું નામ રોહી અંકિત તિલવા છે મારા ઘરવાળા તોરણિયાના સરપંચ અંકિત તિલવા છે બે ત્રણ દિવસ પહેલા જે ઘટના બનેલી કે બે માણસને તોરણિયામાં ઢોરમાર મારેલો અને ત્યાં નંબર પ્લેટ વગરની ગાડી લઈ અને ત્યાં ફિલ્મી સીન ક્રિએટ કરેલો કે નંબર પ્લેટ વગરની ગાડી લઈ ગયા યુનિફોર્મ વગર જઈ ધક્કામુક્કી કરેલી ભાઈઓને મારેલું એ દરમિયાન મારા હસબન્ડ અને આમના હસબન્ડ વિવેકભાઈ ભેડા ખાલી દૂરથી શૂટિંગ ઉતારતા હતા એ ગુનામાં એ લોકોએ આજે ઓગણત્રીસ તારીખે અમારા ઘરની બહાર નોટિસ લગાડી રાતના બાર વાગે નોટિસ લગાડી કે ભાઈ તમારે સવારે અગિયાર વાગે હાજર થવાનું છે ત્યારથી અહીંયા રાતના બાર વાગ્યાથી લઈ સવાર સુધી ત્રીસ થી પાંત્રીસ પોલીસવાળા લેડીઝ કોન્સ્ટેબલ સાથે અહીંયા બહાર બેઠા હતા ઘરની અંદર ડેલો કુદીને આવેલા ઉપર ઉપર હું એટલી હતી તો દરવાજા ખખડાવતા હતા

અમે આ બાબતે એવું ઈચ્છી છીએ પોલીસ પાસેથી એવી આશા રાખી છે કે અમને હવે હેરાન ન કરો તમે અને કોર્ટ પાસેથી અમે એવી આશા માંગી છીએ કે જ્યાં પોલીસવાળા બધાય છે જે અમને આટલી હદે હેરાન કરે છે થી પાંત્રીસ પોલીસવાળા આખી શેરી રોકીને સવાર સુધી જ બેઠા હતા એને આજુબાજુવાળાને હેરાન કરે છે અમને હેરાન કરે છે એ હવે બંધ કરે અમને કાયદેસર ન્યાય મળે એની માટે અમે માંગ કરીએ છીએ હા કરવામાં આવ્યું છે અમે એની એની વિરુદ્ધ ફરિયાદ પણ કરીએ છીએ અને જે બાકી લીગલ કાર્યવાહી કરવાની છે એ બધી કાર્યવાહી અમે કરશે અમારી માંગ એમ જ છે કે અમને ખોટા ગુનામાં નો ફસાવામાં આવે અને જો અમારી સાથે કઈ પણ વસ્તુ બની તો એના જિમેદારા ફક્ત અને ફક્ત ધોરાજી પોલીસ હશે મંજુલા બેન વલ્લભભાઈ ભેટા તરણયા એટલે અમે બે કાકી દીધી ઓ બે ઘરે હતા અને પાંચ જણા પોલીસ વાળા આયવા કાંઈ પૂછ્યું નહીં ઘાયશું નહીં અમને અને અમારા વઉ ને પૂછવા જ મંડ્યા

હું અંકિત ટીલવા હાલ તોરણીયા સરપંચ છું ધોરાજી તાલુકાના તોરણીયા ગામે અને વકીલાતનો વ્યવસાય કરું છું ગુજરાતમાં અને ભારત દેશમાં જાગૃતતા બતાવી એ સૌથી મોટો ગુનો છે આવું હું કહેતો જાઉં છું અત્યારે મારા ઘરની બહાર ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ રાતના બાર વાગ્યાના બેઠા છે અઠ્યાવીસ તારીખ રાત્રે બાર વાગે અત્યારે એકને એકતાલીસ થઈ છે એટલે ઓગણત્રીસ તારીખ થઈ ગઈ છે મારા ઘરની બહાર દરવાજા ઠેકીને આવે છે કેમેરા હોવા છતાં અને મારા ઘરની બહાર એક નોટિસ લગાવે છે કે ઓગણત્રીસ તારીખે અગિયાર વાગે તમારે ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશને હાજર થવું તમને એક કેસ બાબતે પૂછવાનું હોય એક કેસ એવો છે કે મારા ગામના બે વ્યક્તિ મેહુલ વાઘેલા અને રમેશ વાઘેલાને એમની કોઈક આંતરિક મેટરમાં એમના વિરુદ્ધ અરજી હોય જેતપુર એમને બોલાવવામાં આવ્યા હતા ત્યારબાદ જેતપુર પોલીસ દ્વારા એમને માર મારવામાં આવ્યો હતો આ ઘટનાને લઈને આ ઘટનાને લઈને મેહુલભાઈએ પોલીસ વિરુદ્ધ ફરિયાદ કરેલી આજ સુધી કોઈ ગુનો નોંધાયેલ નહીં ત્યાર પછી એમને વિરોધ પ્રદર્શન કરેલા ધરણા કરેલા ડીવાયએસપી સાહેબને રજૂઆત કરેલી બહુ બધી કાળાકૂટમાંથી બહાર નીકળવા છતાં કોઈ ગુનો નોંધાયેલ નહીં આ દરેક વાતમાં મેં સરપંચ હોવાના નાતે એમનો સાથ આપેલો ન્યાય માટે લડત આપેલી જો આ ગુજરાતમાં અને આ ભારત દેશમાં ન્યાય માટે લડત આપવી જાગૃતતા બતાવી અને ગરીબ માણસની મદદ કરવી એ સૌથી મોટો ગુનો હોય તો આ હું એસિડ પીને મારી જિંદગી ટૂંકાવીશ પરંતુ આ ભ્રષ્ટાચારી અને દાદાગીરી કરતી પોલીસના હાથમાં હું ક્યારેય નહીં આવું મારા આખા ઘરને પોલીસે બાનમાં લીધું છે પચીસ ત્રીસ કર્મચારીઓ આજુબાજુની ફરતી બધી અગાસીઓ મારા ઘરે બંને બાજુ મારી ઘરે મારા સિવાય મારી પત્ની અને મારા એક વર્ષની બાળકી છે કોઈક સેવા ગભાવી પ્રવૃત્તિ કરતા વ્યક્તિઓ એમની વ્યવસ્થા કરજો મારા ઘરમાં અત્યારે હું પોલીસના હાથમાં આવું મારો કોઈ ગુનો જ નથી છતાંય હું પોલીસના હાથમાં આવું પોલીસ મારા કોઈ હાલ કરે અને મારા ઘરના દરવાજા તોડવાનો પ્રયત્ન કરે જો મારા ઘરના દરવાજા પોલીસ તોડશે એ પહેલાં હું મારી પી અને મારી જિંદગી ટૂંકાવીશ અને આ તમામ વસ્તુ અને આ તમામ ઘટના અને આ તમામ હું મારી જિંદગી ટૂંકાવું અને મારે મોતનું કારણ જો માત્ર અને માત્ર હોય તો મારી સાથે બનેલી ઘટનાના ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબથી લઈ અને તોરણી આવેલા તમામ અધિકારીઓ એમના જવાબદાર રહેશે આ સિવાય બાર વાગે પોલીસ આવે છે રાત્રે નોટિસ બજાવે છે અને અત્યારે ને અત્યારે દરવાજા તોડીને લઈ જવા આવો દબાણ ફોર્સ કરે છે અમારો કોઈ એવો ગંભીર ગુનો નથી વિડીયો ઉતારવો આવા ગુનામાં જો એક સામાન્ય માણસની આ હાલત થતી હોય ત્યારે હું એસિડ પીને મારી જિંદગી ટૂંકાવીશ પણ હું ખોટી રીતે ક્યાંય નમતું દઈ અને મારો ખુદનું અપમાન કરવા નથી માંગતો જય હિન્દ ભારત માતા કી જય મારું નામ અંકિત ટીલ્વા હું વકીલાત કરું છું અને હાલ તોરણીયા ગામે સરપંચ છું આજથી પંદર દિવસ પહેલા અમારા ગામના બે વ્યક્તિઓને જેતપુર તાલુકા પોલીસે ઢોર માર મારેલો જેથી આ વ્યક્તિઓ એમના વિરુદ્ધ ફરિયાદ કરેલી જે વાતનો ખાર રાખી ધોરાજી પોલીસ અને જેતપુર પોલીસ નંબર પ્લેટ વગરની ગાડીઓ લઈ આવી આમનું અપહરણ કરવાની ફેરકમાં હોય અને એમને લઈ જતા હોય જે તે સમયે અમે વિડીયો ઉતારી લીધેલા જે વાતનો ખાર રાખવા અને અમારી પાસેથી વિડીયો ઝૂંટવી લેવા પૂરાવા નષ્ટ કરવા અને અમને પણ ફિટ કરી દેવાના ઈરાદે અમારા પર હુમલો કરેલો ત્યારબાદ અમે લોકો ત્યાંથી નીકળી ગયેલા અને આ વિડીયો વાયરલ કરેલા અને આ પોલીસના કરતૂતોને ઉઘાડા પાડેલા ત્યારબાદ ગઈકાલે રાત્રે મારા ઘર ઉપર લગભગ ત્રીસથી પાંત્રીસ કર્મીઓએ પોલીસ કર્મીઓએ હુમલો કરી દીધેલો મારા ઘરના દરવાજા ખટખટાવે છે દરવાજા તોડી નાખવાની ધમકીઓ આપે છે આ બધું થતાં અમે મીડિયા કર્મીઓને ફોન કરીએ છીએ ત્યારે આ લોકો જતા રહે છે ત્યારબાદ જ્યારે મીડિયાવાળા જતા રહે છે ત્યારે ફરીથી મારા ઘરમાં ઘૂસે છે અમારા ઘરનો મેઇન ગેટ કૂદીને અમારા ઘરમાં ઘૂસે છે જાણે કોઈના ઘરમાં ઘરફોડ કરતા હોય કે કોઈ કોઈ કાવતરું કરવાના ઈરાદે અમારા ઘરમાં આવતા હોય જો અમારા ઘરમાં અમારી મંજૂરી વગર રાત્રિના સમયે આવી રીતના ઘૂસી કોઈ પણ કેફી પદાર્થ ચરસ દારૂ ગાંજો કાંઈ પણ મળી આવે તો એના જવાબદાર આ ધોરાજી પોલીસ હશે અને અમને એવું ટોર્ચર કરવામાં આવે છે અમે અમારા માનવ અધિકારોથી પણ વંચિત રાખવામાં આવે છે એવું ટોર્ચર કરવામાં આવે છે કે અત્યારે બહાર નીકળી જાવ સાથે ચા પાણી પી અને બધું પતી જશે જો અમે દરવાજા તોડીને કાઢીશું તો અઘરું થઈ જશે અને ત્યારે જ લગભગ સાડા બાર વાગ્યાની આસપાસ મારા મારા ઘરે સમસ બજાવે છે નોટિસ આપે છે કે તમારે કાલે આવતીકાલે અગિયાર વાગે તાલુકા પોલીસ સ્ટેશને નિવેદન આપવા આવવાનું છે કંઈ વાંધો નહીં અમે કાયદાની જોગવાઈ મુજબ નિવેદન આપવા તૈયાર હતા પરંતુ ત્યારથી જ લઈને એ જ ક્ષણથી લઈને મને જાણે કિડનેપ કરી લેવાનો હોય અને કોઈ મોટો આતંકવાદ ફેલાવ્યો હોય એવી રીતે મને પકડી લેવાના ઈરાદે સવાર સુધી પોલીસ ત્રીસ પાંત્રીસ કર્મચારીઓનો હુમલો અમારા આખા ઘરને ઘેરીને ત્યાં ને ત્યાં રોકાય છે અને અમને કાયદેસર માનવ અધિકારોથી પણ વંચિત રાખે છે જો આમને આમ અમને પોલીસ હેરાન કરશે તો હવે અમને કાંઈ પણ થાય અમને અટક કરવામાં આવે અમારા વિરુદ્ધ ખોટા ગુના દાખલ કરવામાં આવે આવી કોઈ પણ પ્રવૃત્તિ પોલીસને પહેલેથી જ ખબર હતી પોલીસ પાસે મીડિયા હતા છતાં પણ અલગ અલગ લોકોને ફસાવવા માટે અમે કોઈ પણ દુષ્પ્રેરણ કે પોલીસને રોકાવટ કરેલી ના હોવા છતાં જૂની અદાવતનો ખાર અને આ

મજબૂર કરવામાં આવશે તો એના તમામ અને તમામ જવાબદાર ધોરાજી પોલીસ સ્ટેશન અધિકારીઓ હશે વિપુલ ધામેશા દિવ્યાંગ ન્યૂઝ ધોરાજી રાજકોટ